8 દિવસમાં લોહીની કમી, થાક અને નબળાઈ દૂર કરો, એક સંપૂર્ણ આયુર્વેદિક માર્ગદર્શિકા. મિત્રો, આધુનિક યુગની ઝડપી જીવનશૈલી અને ખોરાકમાં પોષક તત્વોની કમીએ આપણા સ્વાસ્થ્ય પર ગંભીર અસર કરી છે. આજે ઘણા લોકો, ખાસ કરીને મહિલાઓ, લોહીની કમી એટલે કે એનિમિયા, સતત થાક અને શારીરિક નબળાઈ જેવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. આયુર્વેદ, જે 5000 વર્ષ જૂની ભારતીય ચિકિત્સા પદ્ધતિ છે, જે આ સમસ્યાઓને મૂળથી ઉકેલવા માટે અસરકારક અને કુદરતી ઉપચાર પ્રદાન કરે છે. આ વિસ્તૃત માર્ગદર્શિકામાં આપણે 8 દિવસનો એક સચોટ અને વિગતવાર ઉપચાર કાર્યક્રમ રજૂ કરીશું, જે માત્ર લોહીની કમી જ નહીં, પરંતુ જ્ઞાનતંતુઓની નબળાઈ અને શારીરિક શક્તિનો અભાવ પણ દૂર કરશે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ, પાંડુ રોગ એટલે કે લોહીની કમી અને તેના મૂળ કારણો. આયુર્વેદ મુજબ આપણું શરીર ત્રણ દોષો, વાત, પિત્ત અને કફના સંતુલન પર આધારિત છે. જ્યારે આ દોષો અસંતુલિત થાય છે ત્યારે રોગો ઉત્પન્ન થાય છે. લોહીની કમી આયુર્વેદમાં પાંડુ રોગ તરીકે ઓળખવામાં આવે છે, જે મુખ્યત્વે પિત્ત દોષના અસંતુલન અને રક્ત ધાતુ એટલે કે લોહીની ગુણવત્તા અને માત્રામાં ઘટાડો થવાના કારણે ઉત્પન્ન થાય છે. પાંડુ રોગના મુખ્ય કારણો. નંબર 1, આહાર સંબંધી કારણો. ખોરાકમાં iron, vitamin B12, folic acid અને પ્રોટીન જેવા પોષક તત્વોનો અભાવ. નંબર 2, અનિયમિત અને અપૂરતું ભોજન, જંક ફૂડ અને પ્રિઝર્વેટિવ્સવાળા ખોરાકનું વધુ પડતું સેવન. હવે વાત કરીએ પાચન સંબંધી કારણો. અગ્નિ એટલે કે પાચન શક્તિ નબળી હોવી. જ્યારે અગ્નિ મંદ હોય છે ત્યારે ખોરાકનું યોગ્ય રીતે પાચન થતું નથી અને પોષક તત્વો શરીરમાં શોષાતા નથી, જેનાથી લોહીનું નિર્માણ ઓછું થાય છે. વારંવાર કબજિયાત અથવા પાચન તંત્રના અન્ય રોગો. માનસિક અને ભાવાત્મક કારણો. વધુ પડતો તણાવ, ચિંતા અને ક્રોધ પિત્ત દોષને વધારે છે, જે પાચન અને લોહીના ઉત્પાદન પર નકારાત્મક અસર કરે છે. જીવનશૈલી સંબંધી કારણો. અપૂરતી ઊંઘ અને અનિયમિત ઊંઘનું ચક્ર, શારીરિક શ્રમનો અભાવ અથવા વધુ પડતો શ્રમ, પ્રદૂષિત વાતાવરણ અને સ્વચ્છતાનો અભાવ. લોહીની કમીના લક્ષણો. શરીરની ભાષાને સમજો. લોહીની કમી માત્ર થાક જ નથી લાવતી, પરંતુ શરીરના દરેક અંગ પર તેની અસર થાય છે. આયુર્વેદમાં આ લક્ષણોને પૂર્વરૂપ તરીકે ઓળખવામાં આવે છે, જે રોગ થવાની શરૂઆતનો સંકેત આપે છે. હવે વાત કરીએ શારીરિક લક્ષણો. ચહેરો, આંખો, જીભ અને નખ પર પીળાશ અથવા ફિકાશ, શરીરમાં સતત દુખાવો, સાંધા અને સ્નાયુઓમાં કળતર, નખ તૂટી જવા અને વાળ ખરવા, હાથ પગ ઠંડા પડવા અને વારંવાર કળતર થવું. ઊર્જા સંબંધી લક્ષણો. સતત થાક અને ઉર્જાનો અભાવ. સવારે ઉઠ્યા પછી પણ થાક લાગવો, કોઈ પણ શારીરિક અથવા માનસિક કાર્ય કરવામાં ઉર્જાનો અભાવ લાગવો.
માનસિક અને ભાવનાત્મક લક્ષણો: વારંવાર ચક્કર આવવા, માથાનો દુખાવો, ચીડિયાપણું, બેચેની અને ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી, અનિદ્રા અથવા ઊંઘમાં ખલેલ. વધુ ગંભીર લક્ષણો: શ્વાસ લેવામાં તકલીફ અને હૃદયના ધબકારા ઝડપી થવા, અનિયમિત માસિક ધર્મ અથવા ભારે રક્તસ્રાવ. હવે વાત કરીએ 8 દિવસનો આયુર્વેદિક ઉપચાર કાર્યક્રમ, એક સંપૂર્ણ માર્ગદર્શિકા. આ કાર્યક્રમ આહાર, જીવનશૈલી અને વિશિષ્ટ આયુર્વેદિક ઉપચારોના સંપૂર્ણ સંતુલન પર આધારિત છે. આનું પાલન કરવાથી તમે માત્ર 8 દિવસમાં નોંધપાત્ર સુધારો અનુભવી શકો છો. પહેલો દિવસ, શરીરને તૈયાર કરવું એટલે કે ડિટોક્સિફિકેશન. સવારનો સમય એટલે કે સવારે 6થી 7 વાગે. સવારે ઉઠીને એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીવો, જેમાં એક ચમચી મધ અને એક ચમચી લીંબુનો રસ મિશ્રિત હોય. આ મિશ્રણ શરીરને ડિટોક્સિફાય કરે છે અને પાચન તંત્રને સક્રિય કરે છે. ત્યારબાદ શારીરિક ગતિવિધિ. 15 મિનિટ માટે હળવું સ્ટ્રેચિંગ અને વજ્રાસન કરો. નાસ્તો સવારે 8થી 9 વાગે 5થી 6 ખજૂર, 10થી 12 કિસમિસ અને 2થી 3 અંજીર રાત્રે પાણીમાં પલાળીને સવારે ખાઓ. સાથે એક ગ્લાસ ગરમ દૂધ પીવો. વિગતવાર, ખજૂર અને કિસમિસમાં આયરન, કેલ્શિયમ અને વિટામિન B6 ભરપૂર હોય છે. દૂધ સાથે આનું મિશ્રણ શરીરને ત્વરિત ઊર્જા આપે છે અને લોહી બનાવવા માટે જરૂરી પોષક તત્વો પૂરા પાડે છે. બપોરનો સમય, બપોરે 1થી 2 વાગે ભોજન. બપોરના ભોજનમાં લોખંડની કડાઈમાં બનાવેલી પાલક બટેટાની ભાજી, મગની દાળ, ઘઉંની રોટલી અને કાકડી, ગાજર, બીટનું સલાડ લ્યો. વિગતવાર, લોખંડની કડાઈમાં રાંધવાથી ખોરાકમાં કુદરતી રીતે આયરન ઉમેરાય છે. મગની દાળ સરળતાથી પચી જાય છે અને પ્રોટીન પ્રદાન કરે છે. પીણું, ભોજન પછી એક ગ્લાસ છાશ પીવો, જેમાં થોડુંક મીઠું અને જીરું હોય. સાંજનો સમય, સાંજે 5થી 6 વાગે નાસ્તો. એક વાટકી શેકેલા ચણા અથવા ચણા મમરા ખાઓ. ચણા પ્રોટીન અને આયરનનો સારો સ્ત્રોત છે. રાત્રિનો સમય, રાત્રે 8થી 9 વાગે ભોજન. રાત્રે હળવું ભોજન કરો. દાળ ભાત અથવા ખીચડી ઉત્તમ વિકલ્પ છે. સૂતા પહેલા 10 મિનિટ પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી હળદર નાખીને પીવો. આ ઊંઘ સુધારે છે અને પાચનને ટેકો આપે છે. બીજો દિવસ, પાચન શક્તિ અને શોષણ સુધારવું. સવારનો સમય, વેકઅપ ડ્રિંક. સવારે ખાલી પેટે એક ગ્લાસ હુંફાળા પાણીમાં 5 ચમચી ત્રિફળા ચૂર્ણ ઉમેરીને પીવો. વિગતવાર, ત્રિફળા ચૂર્ણ પાચન તંત્રને સાફ કરે છે અને પોષક તત્વોના શોષણમાં મદદ કરે છે. આસન, 15 મિનિટ માટે પવન મુક્તાસન અને વજ્રાસન કરો. નાસ્તો, નાસ્તામાં મગની દાળના ઢોકળા અથવા મુઠિયા ખાઓ. મગની દાળ પચવામાં સરળ છે અને શરીરને જરૂરી પ્રોટીન આપે છે. બપોરનો સમય, ભોજન. ભોજનમાં બાજરીનો રોટલો, સરગવાના પાનનું શાક અને છાશ લ્યો. વિગતવાર, બાજરીમાં આયરન અને ફાઇબર ભરપૂર હોય છે. સરગવાના પાન આયરનનો ઉત્તમ સ્ત્રોત છે. સાંજનો સમય, નાસ્તો. એક વાટકી પપૈયું અથવા જાંબુ ખાઓ. આ ફળો પાચનમાં મદદ કરે છે.
રાત્રિનો સમય, ભોજન. રાત્રે હળવું ભોજન કરો. સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં એક ચમચી ગુલકંદ નાખીને પીવો. ગુલકંદ પિત્ત દોષને શાંત કરે છે અને પાચનને સુધારે છે. ત્રીજો દિવસ, લોહીનું ઉત્પાદન ઝડપી બનાવવું. સવારનો સમય, વેકઅપ ડ્રિંક. સવારે ખાલી પેટે એક ગ્લાસ ગરમ બીટ અને ગાજરનો રસ પીવો, જેમાં થોડુંક આદુ અને લીંબુ ઉમેરો. વિગતવાર, બીટ એ હિમોગ્લોબિન વધારવા માટે સૌથી અસરકારક કુદરતી ઉપચાર છે. લીંબુનો રસ આયરનના શોષણને વધારે છે. નાસ્તો. નાસ્તામાં પૌષ્ટિક પરાઠા, પાલક, મેથી અથવા બીટના લોટવાળા અને દહીં ખાઓ. બપોરનો સમય, ભોજન. બપોરના ભોજનમાં દાળ, રોટલી સાથે ટમેટા અને બીટનું સલાડ લ્યો. પીણું. ભોજન પછી નાળિયેર પાણી પીવો. સાંજનો સમય, નાસ્તો. એક વાટકી લીલા શાકભાજીનો સૂપ પીવો. રાત્રિના સમયે ભોજન. રાત્રે હળવું ભોજન કરો. સૂતા પહેલા 5થી 6 પલાળેલી બદામ અને 2થી 3 અંજીર ખાઓ. ચોથો દિવસ, ઊર્જા અને શક્તિનું નિર્માણ. સવારનો સમય, વેકઅપ ડ્રિંક. સવારે ખાલી પેટે એક ગ્લાસ દાડમનો રસ પીવો. તમે આમાં થોડુંક સિંધવ મીઠું ઉમેરી શકો છો. વિગતવાર, દાડમ લોહીના ઉત્પાદન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે શરીરની નબળાઈ અને થાક દૂર કરવામાં પણ મદદ કરે છે. નાસ્તો, ડ્રાયફ્રૂટ્સ, ખજૂર, અંજીર, કિસમિસ અને મધ ખાઓ. બપોરનું ભોજન. બપોરના ભોજનમાં પ્રોટીન અને આયરનનું સંતુલન રાખો. કઠોળનો સૂપ, પનીરનું શાક અને સલાડ લ્યો. પીણું. જમ્યા પછી આદુવાળી ચા પીવો, પાચન તંત્ર સુધારવા માટે. સાંજના સમયે નાસ્તો. એક વાટકી સફરજન અને કેળા ખાઓ. રાત્રિના સમયે ભોજન. રાત્રે હળવું ભોજન કરો. સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી અશ્વગંધા ચૂર્ણ નાખીને પીવો. વિગતવાર, અશ્વગંધા માનસિક તણાવ, ચિંતા અને થાક દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે. તે જ્ઞાનતંતુઓને મજબૂત બનાવે છે. પાંચમો દિવસ, જ્ઞાનતંતુઓ અને મનની મજબૂતી. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ તમારા શરીરને શક્તિ આપવા અને જ્ઞાનતંતુઓની નબળાઈ દૂર કરવાનો છે. સવારનો સમય, ખાલી પેટે એક ગ્લાસ ગાજર અને ટમેટાનો રસ પીવો. આ મિશ્રણ લોહી વધારવામાં અને વિટામિન સી પ્રદાન કરવામાં મદદ કરે છે. નાસ્તો. નાસ્તામાં મગની દાળના ચીલા અથવા ઉપમા ખાઓ. મગની દાળ પ્રોટીન અને અન્ય પોષક તત્વોનો સારો સ્ત્રોત છે. બપોરનો સમય, ભોજન સાથે. બપોરના ભોજનમાં આખા અનાજની રોટલી, દાળ ભાત અને બીટનું સલાડ લ્યો. બીટમાં આયરન અને ફોલિક એસિડ ભરપૂર માત્રામાં હોય છે. સાંજનો સમય, એક વાટકી શેકેલા મખાના અને બદામ ખાઓ. રાત્રિનો સમય, રાત્રે હળવું ભોજન કરો. સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી અશ્વગંધા ચૂર્ણ નાખીને પીવો. અશ્વગંધા તણાવ, ચિંતા અને થાક દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે અને જ્ઞાનતંતુઓને મજબૂત બનાવે છે.
છઠ્ઠો દિવસ, પાચન અને રક્ત શુદ્ધિ. આ દિવસે પાચન તંત્રને વધુ મજબૂત કરવા અને લોહીને શુદ્ધ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવું. સવારનો સમય, ખાલી પેટે એક ગ્લાસ હુંફાળા પાણીમાં એક ચમચી જીરાનું પાણી ઉમેરીને પીવો. જીરું પાચન સુધારે છે અને લોહીને શુદ્ધ કરે છે. નાસ્તો. નાસ્તામાં ફ્રૂટ સલાડ, દાડમ, કેળા અને સફરજન અને થોડા ડ્રાય ફ્રૂટ્સ ખાઓ. બપોરનો સમય, ભોજન સાથે. બપોરના ભોજનમાં છોલે રોટી અથવા કઠોળનો સૂપ લ્યો. કઠોળમાં પ્રોટીન અને આયરન ભરપૂર હોય છે. સાંજનો સમય, એક વાટકી શાકભાજીનો સૂપ પીવો. રાત્રિનો સમય, રાત્રે હળવું ભોજન કરો. સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં એક ચમચી ગાયનું ઘી નાખીને પીવો. ઘી જ્ઞાન તંતુઓને શાંત કરે છે અને ઊંઘ સુધારે છે. સાતમો દિવસ, સંપૂર્ણ પુનઃસ્થાપિત અને સ્થિરતા. આ દિવસનો ઉદ્દેશ્ય શરીરને સંપૂર્ણ રીતે પુનઃસ્થાપિત કરવાનો છે. સવારનો સમય, ખાલી પેટે તમારા દિવસની શરૂઆત 10થી 12 પલાળેલી કિસમિસ અને 2થી 3 ખજૂરથી કરો. આ ઉપચાર શરીરને તાત્કાલિક ઊર્જા આપે છે. નાસ્તો, સ્પ્રાઉટ્સ એટલે કે ફણગાવેલા કઠોળ ખાવો. સ્પ્રાઉટ્સ વિટામિન બી અને પ્રોટીનનો સારો સ્ત્રોત છે. બપોરનો સમય, ભોજન સાથે. ભોજનમાં લોખંડની કડાઈમાં બનાવેલું શાક, દાળ અને રોટલીનું સેવન કરો. સાંજનો સમય, એક વાટકી તાજા ફળો ખાઓ. રાત્રિનો સમય, રાત્રે હળવું ભોજન કરો. સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં એક ચમચી ગુલકંદ નાખીને પીવો. ગુલકંદ શરીરને ઠંડક આપે છે અને પાચન સુધારે છે. આઠમો દિવસ, જાળવણી અને આગળનું આયોજન. આ દિવસ ફક્ત ઉપચારનો અંત નથી, પરંતુ એક સ્વસ્થ જીવનશૈલીની શરૂઆત છે. સવારનો સમય, ખાલી પેટે એક ગ્લાસ બીટ, ગાજર અને દાડમનો રસ પીવો. નાસ્તો પૌષ્ટિક કરો, જેમાં પ્રોટીન અને આયરન બંને હોય. બપોરનો સમય, ભોજન સાથે. ભોજનમાં પાલક પનીર, દાળ અને રોટલી લ્યો. સાંજનો સમય, નિયમિત નાસ્તો કરો. રાત્રિનો સમય, રાત્રે હળવું ભોજન કરો. સૂતા પહેલા હળદરવાળું દૂધ પીવો. મહિલાઓ માટે વિશેષ આહાર અને જીવનશૈલીની ટિપ્સ. મહિલાઓમાં લોહીની કમી અને નબળાઈના કારણો પુરુષો કરતાં અલગ હોય છે, ખાસ કરીને માસિક ધર્મ, ગર્ભાવસ્થા અને બાળકના જન્મ પછી. તેથી તેમણે આયુર્વેદિક ઉપચારો સાથે વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. માસિક ધર્મ દરમિયાન આ સમયગાળામાં લોહીની કમી વધુ થાય છે, તેથી દાડમ, બીટ અને ખજૂરનું સેવન વધારવું. આ સમયે જંક ફૂડ અને તળેલા ખોરાકથી દૂર રહેવું. ગર્ભાવસ્થા દરમિયાન. ગર્ભાવસ્થા દરમિયાન લોહીની જરૂરિયાત વધે છે. ડોક્ટરની સલાહ મુજબ આહાર લેવો. પાલક, સરગવા અને કિસમિસનું સેવન ફાયદાકારક છે. પ્રસૂતિ પછી. પ્રસૂતિ પછી નબળાઈ અને લોહીની કમી દૂર કરવા માટે ઉપર જણાવેલા ઉપચારો ખૂબ જ અસરકારક છે. સતાવરી જેવી આયુર્વેદિક જડીબુટ્ટીઓનો ઉપયોગ માતાનું દૂધ વધારવા અને શક્તિ પાછી લાવવા માટે કરી શકાય છે. જીવનશૈલીમાં કાયમી ફેરફારો, સ્વસ્થ જીવનની ચાવી. આ 8 દિવસના ઉપચાર કાર્યક્રમ પછી પણ નીચેના ફેરફારોને તમારા દૈનિક જીવનનો ભાગ બનાવો, જેથી સમસ્યા ફરી ન થાય. તમારા આહારમાં પાલક, મેથી, સરગવાના પાન, બીટ, દાડમ, ખજૂર, કિસમિસ અને અંજીરનું કાયમી ધોરણે સેવન કરો. પ્રોટીનનું સેવન. કઠોળ, પનીર અને દહીં જેવા પ્રોટીનના સ્ત્રોતોને તમારા આહારમાં નિયમિતપણે સામેલ કરો. વિટામિન સી, લીંબુ, નારંગી, ટમેટા અને આમળા જેવી વસ્તુઓ ખાવાથી આયરનનું શોષણ વધશે. પાણીનું સેવન. દિવસમાં ઓછામાં ઓછું 2થી 3 લીટર પાણી પીવો. નિયમિત કસરત. રોજ 30થી 40 મિનિટ યોગ, પ્રાણાયામ અથવા ચાલવા જેવી કસરત કરો. પૂરતી ઊંઘ. રોજ રાત્રે 7થી 8 કલાકની શાંત ઊંઘ લ્યો. તણાવ ઓછો કરો. ધ્યાન, પ્રાણાયામ અને હળવા સંગીત સાંભળવા જેવી પ્રવૃત્તિઓથી તણાવ ઓછો કરો. નિષ્કર્ષ: આ 8 દિવસનો આયુર્વેદિક ઉપચાર કાર્યક્રમ માત્ર શારીરિક સમસ્યાનો જ નહીં, પરંતુ માનસિક અને ભાવાત્મક સ્વાસ્થ્યનો પણ ઉકેલ છે. આ કાર્યક્રમનું પાલન કરીને તમે લોહીની કમી, થાક અને નબળાઈથી છુટકારો મેળવી શકો છો અને એક સ્વસ્થ અને ઉર્જાસભર જીવન જીવી શકો છો. યાદ રાખો, તમારા શરીરનું સ્વાસ્થ્ય તમારા હાથમાં છે. જો તમારી સમસ્યા ગંભીર હોય તો તરત જ ડોક્ટરની સલાહ લ્યો. મહત્વપૂર્ણ સૂચના: આ માર્ગદર્શિકાનો હેતુ ફક્ત માહિતી પ્રદાન કરવાનો છે. કોઈ પણ ગંભીર બીમારીની સ્થિતિમાં કૃપા કરીને તમારા ડોક્ટરની સલાહ લ્યો. આશા છે કે આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને જરૂર લાઈક કરો અને આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.